ભાજપ સામે આંદોલનના પાર્ટ ટુનું ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ ભુજ પહોંચ્યું. કચ્છના તાલુકાઓના ગામડાઓમાં ભાજપ સામે આંદોલન પાર્ટ ટુનું ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ જઈને ભાજપ વિરોધ પ્રચાર કરવામાં આવશે. ક્ષત્રિય સમાજે ‘ઓપરેશન ભાજપ'ની રણનીતિ ઘડી કાઢી જેના ભાગે માતાના મઢથી પ્રસ્થાન થયેલા પાર્ટ-ટુ ધર્મરથ હવે ભાજપ વિરોધ પ્રચાર કરી કોંગ્રેસને મજબૂત બનાવવા પ્રયાસ કરશે. પરશોત્તમ રૂપાલાના નિવેદન બાદ શરૂ થયેલું રાજપૂત ક્ષત્રિય સમાજનું આંદોલન હવે ભાજપ વિરોધ બની ગયું છે. ભાજપ સામે આંદોલન પાર્ટ ટુ જાહેર કરાયા બાદ ક્ષત્રિય સમાજે ‘ઓપરેશન ભાજપ'ની રણનીતિ ઘડી કાઢવા સાથે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ધર્મયાત્રા કાઢી સર્વ સમાજના લોકોને જોડી ભાજપનો વિરોધ કરવાની તૈયારી કરી છે. જેના ભાગે કચ્છના અલગ અલગ તાલુકાઓમાં નીકળેલ રથ ભુજ ખાતે શક્તિધામ પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું હતું.
આપ સૌ જાણો છો એમ, કારણ કે જે અલ્ટિમેટમ આપ્યું એ પણ પૂરું થઈ ગયું અને હવે ધર્મયુદ્ધ જ એ જ ક્ષત્રિય સમાજનું સ્વાભિમાન રેલીની અંદર અમે લોકોએ 24 તારીખથી માતાના મઢથી ધર્મરથની શરૂઆત કરી છે અને ગામે ગામ જે ધર્મરથ ફરી રહ્યો છે એ ધર્મરથની અંદર ખાલી ક્ષત્રિય સમાજ નહીં પણ કચ્છની તમામે તમામ સમાજોનો સાથ સહકાર મળી રહ્યો છે. કારણ કે ક્ષત્રિયોની અસ્મિતા સ્વાભિમાન માથેની જે આ લડાઈ છે એના માટે દરેક સમાજોએ અમને સાથ સહકાર અને એમનો સહયોગની ખાતરી આપી છે. જે જે ગામમાં જે બહુ મોટી સંખ્યાની અંદર રાજપૂતો સાથે તમામ સમાજના ભાઈઓ, દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, વૈષ્ણવ સમાજ હોય, તો તમામે તમામ સમાજો, ગઢવી ચારણ સમાજ હોય, આયર સમાજ હોય કે જે પણ અઢારે આલમની જે સમાજની તમામ વ્યક્તિઓએ આવી અને અમારા મંચ ઉપર કીધું છે કે તમે એકલા નથી, તમે જે તમારા પૂર્વજોએ દરેક સમાજ માટે જે યોગદાન આપ્યું છે એના માટે આજ જ્યારે તમારા સમાજની પરીક્ષાની ઘડી છે ત્યારે એની અંદર અમે સૌ સાથે છીએ. અને આની અંદર એ લોકોએ કીધું તન મન અને ધન અને સાથે તમે અમારો જે મત છે, જે પવિત્ર લોકશાહીની અંદર જે મતદાન છે, મતરૂપી અમે મત ક્ષત્રિય સમાજના આદેશ અનુસાર ક્ષત્રિય સમાજ જ્યાં આદેશ કરશે ત્યાં અમે એને આપશું. આ જ રીતે આપ સૌ જાણો છો એમ ભાજપનો જ્યારે ક્ષત્રિય સમાજે બાયકોટ કર્યો છે, કારણ કે ઘણું બધું સમજાવવા છતાં પણ એને 80 લાખ ક્ષત્રિયોની પરવા ન કરી અને એક રૂપાલા જેની ટિકિટ રદ ન કરવાથી ક્ષત્રિય સમાજે જે ખફા થયો છે અને ક્ષત્રિય સમાજે કીધું છે કે આ જ્યારે નારી માથે વાત આવે ત્યારે કોઈ સમજોતો ન હોય, કારણ કે ક્ષત્રિય સમાજે હર હંમેશ ગૌ બ્રાહ્મણ સ્ત્રીને પ્રતિપાળનું જેને બિરુદ મળ્યું છે એના માટે આ ચારે માટે ક્યારેય સમાધાન નથી કર્યું. કોઈ પણ લાલચ હોય, લોભ પ્રલોભન હોય, છતાં ક્ષત્રિય સમાજ કોઈ પણ લાલચ કે ભયની અંદર નથી આવ્યો. અને આ ચાર મુદ્દાઓ ઉપર જ્યારે એનો સ્તંભ છે, આ ચાર ગૌ બ્રાહ્મણ સ્ત્રી અને પ્રતિપાળ જેને કહેવામાં આવે છે, આ ચારે સ્તંભ માટે હર હંમેશ લડી અને માથા આપવા માટે ક્ષત્રિય સમાજ તૈયાર હોય ત્યારે અમારી નારી અસ્મિતાના સ્વાભિમાન માથે જ્યારે લડાઈ હોય ત્યારે ક્ષત્રિય સમાજ પૂરા જોશથી લડી લેવાના મૂડમાં છે. અને આપ સૌ જાણો છો તેમ કે અત્યારે અમારો રથ ભુજ મધ્યે શક્તિમાના મંદિરે પહોંચી રહ્યો છે, ત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજ સાથે ઘણી બધી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત છે. ત્યારે મારે આપ સૌના માધ્યમથી એટલું કહેવું છે કે આપ સૌ 7 તારીખના જે મતદાન છે, પેલું આપણું પવિત્ર મતદાન જે ક્ષત્રિય સમાજે ભાજપનો બોયકોટ કર્યો છે એ મતદાન કોંગ્રેસ તરફી કરી અને આપ સૌ ક્ષત્રિય સ્વાભિમાનને વિજયી બનાવશો એવી આપ સૌના માધ્યમ દ્વારા અપીલ છે. અમારો ક્ષત્રિય સમાજ ક્યારે પણ એને શીખડાવવામાં ન આવે કે તમે રાષ્ટ્રભક્ત છો કે નહીં, કારણ કે જે એના પૂર્વજોએ રાષ્ટ્ર માટે જે બલિદાનો આપ્યા છે, એટલે આપ એમ ન કહી શકો કે ક્ષત્રિયોએ રાષ્ટ્રની ચિંતા નથી કરતા. રાષ્ટ્રની ચિંતા હર હંમેશ ક્ષત્રિયોના દિલમાં હોય છે. એને રાષ્ટ્ર માટેના જે બલિદાનો આપ્યા છે એના આપ દાખલા જોઈ શકો છો. ત્યારે મારે એટલું જ કહેવું છે કે આ હમણાંના જે નીકળી પડ્યા છે કે અમે રાષ્ટ્રભક્તો છીએ, અરે રાષ્ટ્રભક્તો જો તમે ગૌઓની જે કતલખાના છે એના આગેવાનો પાસેથી કરોડોનો ફંડ લીધું છે અને પછી કહો છો કે અમે રાષ્ટ્રવાદી છીએ. જો તમે રાષ્ટ્રવાદી હોય તો તમારે પહેલાં તો આજે તમારા જે બોન્ડ છે એની અંદર જે ગૌમાંસ જે લીધું છે એના જે ફાળા લીધા છે પહેલાં તો એને પાછા કરો અને તમારે પછી તમારે અમારે ક્ષત્રિયોને કહેવું જોઈએ કે તમે રાષ્ટ્ર માટેની આ ચિંતા નથી કરતા. મારે આપ સૌના માધ્યમ દ્વારા એટલું કહેવું છે કે આપ પણ જ્યારે આ લોકશાહીની અંદર મીડિયા પણ જે બે સત્તા પછી ત્રીજી મહાસત્તા જેને કહેવામાં આવે છે એ મીડિયાના માધ્યમ દ્વારા આપ સચ્ચાઈને સાચું દર્શાવશો. ક્ષત્રિયોના જે ઇતિહાસ છે એના રજવાડાના જે છે ત્યારે તમામ પ્રજાઓ સુખી હતી, ત્યારે અત્યારે આપ સૌ મારે કંઈ મોંઘવારીના કે બીજા મુદ્દાની વાત નથી કરવી, પરંતુ જ્યારે સ્વાભિમાનની લડાઈ હોય ત્યારે કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ ધર્મ હોય, પાછળ પાની ન કરે. એટલે આ અમારી સ્વાભિમાનની લડાઈ છે, કોઈ એવી નથી કે કોઈ રાજકીય આંદોલન હોય. આ અમારું ક્ષત્રિય સમાજનું સ્વાભિમાનનું આંદોલન છે અને આની અંદર કોઈ પણ રીતે પાછી પાની કરવામાં નહીં આવે. આ વખતે આ અભિમાની જે અહંકારી સરકાર છે એને અમે કરી બતાવશું અને ચોક્કસ એનું પરિણામ આવશે અને ગુજરાત નહીં આખા ભારતભરની અંદર અત્યારે ભાજપને જાકારો મળશે ત્યારે જ ક્ષત્રિય સમાજની સાચી દિશા અને દશા બદલશે. એનું કારણ તમને કહું કે અત્યારે જે ક્ષત્રિયોના જે સાઇડ કરવામાં આવ્યા છે એનું પણ પરિણામ અત્યારે ભાજપ સરકારને ભોગવવું પડશે. તો કચ્છનું છે એ માતાના મઢથી લઈને રવેચી સુધી તમામે તમામ કચ્છના જિલ્લાઓ અને મોટા ગામડાઓમાં પહોંચશે. એ જ રીતે ચારે ચાર દિશાઓમાંથી રથ નીકળ્યા છે અત્યારે ગુજરાતના. ત્યાંથી આપ જુઓ છો તેમ અંબાજીથી પણ નીકળ્યો છે, રાજકોટથી નીકળ્યો, ગાંધીનગરથી, આમ ચારે ચાર જે ગુજરાતના છે ચારે ચારથી રથ ચાલુ છે. ત્યાંથી 22 તારીખે થયો છે, ઝાલાવાડમાંથી 23 તારીખે થયો છે, લીંબડી બહુ મોટો પ્રતિસાદ આખા ગુજરાતની અંદર જ્યારે મળી રહ્યો છે ત્યારે આપ જુઓ છો કે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી હવે હાંફળા ફાંફળા થઈ અને એના પ્રયત્નો શોધી રહ્યા છે. જો એમને પ્રયત્નો કરવા હતા તો પહેલાં કરવા હતા. હવે જ્યારે પાણી જ્યારે છે જે પહાડમાંથી નીકળી ગયું અને ત્યારે પછી તમે પાડો બાંધવા નીકળો, આ તો નર્મદામાં ગાબડા પડ્યા જેવી વાત છે. હવે તો આખો નર્મદા બાંધ જ તૂટી ગયો છે. હવે ક્ષત્રિય સમાજની ધીરજ તૂટી ગઈ છે. ત્યારે મારે એટલું જ કહેવું છે કે હવે તમારા ઠાલા પ્રયત્નો કરી અને સમાજના ભેદભાવ કરવાનું બંધ કરો, કારણ કે ક્ષત્રિય સમાજની અંદર એકતા અતૂટ છે અને એકતા રહેશે કાયમને માટે. કદાચ તમારા અમુક નેતાઓ હોય, ન આવતા હોય, પણ એની મન છે, એની ઈચ્છા પણ ક્ષત્રિય સમાજ સાથે રહેશે. એનાથી કોઈ અમારે ક્ષત્રિય સમાજમાં કોઈ ભાગલા નથી અને ક્ષત્રિય સમાજ હર હંમેશ સમાજ સાથે રહ્યો છે. સમાજના આગેવાનો છે, સમાજના જ આગેવાન રહેશે. તમારી સાથે હોવાથી કંઈ ફરક નથી પડતો, કારણ કે એની વિચારધારા અને એનો જન્મ અને કર્મ બે સમાજ માટેનો છે. એટલે સમાજને ચોક્કસપણે રાત ચિંતો રહ્યો છે અને એ આગેવાનો ચિંતા રહેશે. અમને એ સમાજનો જે આગેવાનો છે એમનો પણ સાથ, સહકાર અને સહયોગ છે. જરૂર કર્મ રીતે એમની સાથે હોય, પરંતુ જે ધર્મ છે, પેલો ધર્મ હોય, સમાજ હોય, ઘર કુટુંબ હોય, ત્યારબાદ બીજી પાર્ટીઓ હોય. એટલે મારે તમામ એ ભાઈઓને પણ કહેવું છે, આપ જ્યારે મતદાન કરો ત્યારે ચોક્કસ વિચારજો, જો વ્યક્તિ હારે તો પોસાય પણ સમાજ હારે તો નહીં પોસાય, અને સમાજ હારો એટલે તમે બધા હારી ગયા છો એમ સમજી લેજો. કારણ કે મારી માતા બહેનો અને નારીની અસ્મિતા જો અત્યારે આપણે બચાવી ન શકીએ તો તમે તમારા ઘરમાં તમારા પત્ની બાળકોને મોં નહીં દેખાડી શકો. એટલે આપ એટલું વિચારીને કામ કરજો. કદાચ તમને પાર્ટીનો આદેશ મળે તો પણ તમારે એટલું વિચારવાનું છે કે મારે કાલે મારા ઘરમાં જ રહેવાનું છે, આ મારા બાળકો છે, મારા ક્ષત્રિય સમાજના બાળકો છે. એટલે તમારે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે તમારે મા કુળદેવી, જે પણ ધર્મમાં જે પણ કુળદેવી માનતા હોય, આશાપુરા હોય, શક્તિમાં હોય, ચામુંડા હોય, વાઘેશ્વરી હોય, કોઈ પણ માતાજી હોય તમારા કુળદેવી, એની સાથે તમારે ખાલી એક નતમસ્તક ઊભા રહી અને એટલું જ વિચારજો કે જો અત્યારે મારી નારી અસ્મિતા હું નહીં બચાવી શકું અને કદાચ મારી હું સીટ બચાવું તો કોઈ વેલ્યુ નથી તમારી સીટની, કારણ કે રાત દિવસ તમને ડંખશે. એટલે મારે આ તમારા માધ્યમ દ્વારા એટલું જ કહેવું છે કે જો અમે ક્ષત્રિય સમાજે દરેક સમાજની સેવા કરી હોય, તમારા સુખ અને દુઃખમાં ઊભા હોય, તો દરેક સમાજના ભાઈઓને મારી નમ્ર વિનંતી છે, ભાઈઓ અને બહેનોને, કે આજે અમારા બહેનોની અસ્મિતા છે ત્યારે આપ સૌ અમારી સાથે ઊભા રહેશો અને આપનો મત અમે ક્યારેક તમારી પાસે કાંઈ નથી માગ્યું, પણ એક જ માગી રહીએ છીએ, અત્યારે જે લોકશાહીમાં માથારૂપી મત છે એ મત આપ ચોક્કસ આપશો. કારણ કે અને અમારે સમાજના ભાઈઓને પણ અપીલ કરવી છે કે તમારો ખાલી એક મતથી નહીં ચાલે, તમારે સાથે 5 મત બીજા લાવવા પડશે, ત્યારે જ આ અહંકારી સરકારને આપણે હટાવી શકશું. એટલે આ માધ્યમ દ્વારા આપ સૌ અમારી સાથે છો. મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે આ લડાઈની અંદર તમે પણ ખૂબ અમારી સાથે રહ્યા છો, ત્યારે અમારો આ વિજય ચોક્કસ છે. તમામે તમામ જ્ઞાતિઓના ભાઈઓ અને બહેનોને વિનંતી, આપ જ્યારે એકવાર મતદાન કરવા જાઓ ત્યારે જોજો કે તમારા સુખ દુઃખની અંદર ગામમાં પણ હોય કે બાજુમાં એક દરબારનું ઘર હોય તો એ તમારા હર હંમેશ સુખ દુઃખમાં ઊભો હશે અને તમને પણ હૂંફ હશે કે બાજુમાં દરબાર રહે છે, બાપુ રહે છે કે બા રહે છે. ત્યારે જો તમે એની હૂંફ અમારો સમાજ આપતો હોય ત્યારે હવે તમારે હૂંફ આપવાનો સમય આવી ગયો છે. તમારે તમારી હૂંફની અમને જરૂર છે, તમારા સાથ અને સહકારની જરૂર છે. આ જ અપીલ હું સૌને કરી રહ્યો છું. ત્યારે આપ સૌ કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા, કરણી સેના, મહિલા સભા, યુવા સભા અને સમાજની તમામ સંસ્થાઓ વતી હું આપ સૌને એ અપીલ કરી રહ્યો છું કે આપ 7 તારીખના અમે જે નક્કી કર્યું છે કે ભાજપનો જાકારો અને અત્યારે જો મક્કમ માધ્યમ હોય તમારી સામે જે ઉમેદવાર, તો અમે સૌ રાજપૂત સમાજે નક્કી કર્યું છે કે કોંગ્રેસને સાથ અને સહકાર આપો. ત્યારે આપ સૌને અપીલ છે કે કોંગ્રેસને આપ આપનો કિંમતી મત આપશો, કારણ કે કોંગ્રેસને તમે મત આપી અને એને વિજયી બનાવશો તો પણ ક્ષત્રિય સમાજનો આગેવાન શક્તિસિંહ ગોહિલ જે પ્રમુખ રાષ્ટ્ર પ્રદેશ લેવલે, અને આપ જુઓ છો એમ કચ્છમાં પણ યજુવેન્દ્રસિંહ જાડેજા કચ્છ જિલ્લાના છે, તો ક્ષત્રિય સમાજને ક્યાંય પણ નીચું જોવાની જરૂર નથી કે ક્યારેક ભવિષ્યમાં જરૂર પડશે ને ત્યારે આ બંને સમાજના આગેવાનો સમાજની વાત રાખશે.
અમે કાલે શ્રી રાજપૂત કરણી સેના દ્વારા માતાના મઢથી જે ધર્મરથ કાઢ્યો છે તેમાં માતાના મઢથી જ અમને સારો એક પ્રતિસાદ મળ્યો. દરેક સમાજના લોકો ત્યાં આવી અને અમને આ રથને સમર્થન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીને કચ્છમાંથી જાકારો આપવા માટે સૌએ સંકલ્પ લીધો છે અને અમને સૌએ વચન આપ્યા છે. સમગ્ર કચ્છ જિલ્લાના દસે દસ તાલુકામાં અમે પ્રવાસ કરશું. કાલે માતાના મઢથી શરૂઆત કરી હતી, લખપત તાલુકો આવી ગયો, અબડાસા આવી ગયો, આજે નખત્રાણા પૂરું ને ભુજ તાલુકામાં આજે પ્રવેશ કર્યો છે અને અહીંયા શક્તિધામ મધ્યે અહીંયા સભા છે. ખૂબ લાગણી જોવા મળી. અમારા યુવાનો, રાજપૂત સમાજના તેમજ અન્ય સમાજોના યુવાનો બાઇકોથી અને ગાડીઓથી અમને સરપંચ ગેટની આગળ જે મહિલા આશ્રમ ચાર રસ્તા છે, એરપોર્ટ ચોકડી, ત્યાં અમને સામે સ્વાગત કરવા માટે, welcome કરવા માટે પધાર્યા અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે, આપ જોઈ શકો છો એમ.